કરું. મારા એક શિષ્ય અત્યારે યુએસ જઈ રહ્યા છે, ઇન્ટરનેશનલ ફેશન ડિઝાઇનર છે. એક શિષ્ય છે મારા જે પેટલાદ ગ્રામ પંચાયતની અંદર મામલતદાર છે. એક શિષ્ય છે મારા ડૉક્ટર છે. અમે ક્યાં જઈએ? બધાના ઘરે અમે લોકો ઘરે ઘરે જઈએ, લોકો ધૃણાની નજરે જોતા હોય. તમે જોઈ શકતા હોય તો કેટલી જગ્યાએ સાંભળવા મળે કે આ સવારમાં ક્યાંથી આવી ગયા, આ લોકો નીકળી પડ્યા છે, આ નવરા પડી ગયા છે, આમ તેમ.
એવી રીતે જે ગિરનાર ક્ષેત્ર આ વિસ્તારનું સંચાલન કરે છે એવા મહામંડલેશ્વર એક હજાર આઠ girnari mata આપણી સાથે છે. આમ તો સ્ફૂર્તિમા તરીકે આ વિસ્તાર જેમને ઓળખે છે. માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે. અહીં તો આપણે મળતા હોય ગિરનાર ક્ષેત્ર છે, પરંતુ એક મેન વાત અહીં સહજ ભાવે, જો કે બંધારણની વાત કરી છે માતાએ, પણ તમારી આ વિસ્તારમાં જે જવાબદારી છે, અહીં સ્થાનિક લેવલે તમારી જવાબદારી રહેતી હોય છે, એ વાત કરો.
om namo narayan, jay girnari, હર હર મહાદેવ. હું ગુજરાત કિન્નર એન્ડ શ્રી પંચદશનામ જૂના અખાડાથી છું અને આખા ગુજરાત લેવલે અમારા અખાડાની જવાબદારી મને સોંપેલી હોય છે.
અચ્છા, આખા ગુજરાત.
હા, આખા ગુજરાત લેવલે.
હમ
અને જ્યાં જ્યાં પણ કિન્નરને કોઈ પ્રોબ્લેમ હોય, કિન્નરને ક્યાંક કોઈક આધાર કાર્ડ ના થતું હોય, કોઈનું વોટર આઈડી ના થતું હોય, તો ત્યાં હું જઉં છું અને ત્યાં જઈને એમને સપોર્ટ કરું છું, આગળ અધિકારીઓને મળીને, અને એ લોકોનું આગળ જે કાર્ય થતું હોય એ કરીને એમનો જે હક હોય છે એ હું મેળવી આપું છું એમને.
હમ girnari mata અહીં એજ્યુકેશન લેવલે એક પ્રશ્ન અવશ્ય કરી, શિક્ષણમાં પણ હવે આગળ આવ્યા છે ધીરે ધીરે, એના માટે કોઈને જરૂરિયાત હોય શિક્ષણમાં તો એના ડોક્યુમેન્ટ કરવા છે, એને કઈ રીતે સહાય મળે છે, શિક્ષણ લે ક્ષેત્ર કઈ રીતે આ કિન્નરનું કામ હોય છે?
હા, એમાં એવું છે એકચ્યુઅલી કે સરકાર જે રીતના તમે જોઈ શકો છો કે આમ જે બચ્ચા હોય છે, જે પણ બાળકો હોય છે, એને જે જે રીતના એજ્યુકેશન મળતું હોય છે એ રીતના અમને જ પણ મળે છે. હા, ઠીક છે, અમને નથી મળ્યું એજ્યુકેશન. અત્યારે તો બધું ઘણું બધું અમારા મોદી સાહેબ આવ્યા પછી બદલાઈ ગયું છે, અમને ન મળ્યું. હા, પહેલાં એવું હતું કે બે હજાર સોળ પહેલાં એવું હતું કે કિન્નરોને લોક ધૃણાની નજરથી જોતા. તમે જોતા હોય તો લોકોના ઘરે કિન્નરો જ્યારે બક્ષિસ, ભીખ ના કહેવાય, ભીખ એટલા માટે ના કહેવાય કે એ અમારો સ્વમાન અધિકાર છે, આજથી નહીં આદિ અનાદિથી. કેમ કે અમે જઈએ ક્યાં,
હમ
અમે ક્યાં જઈએ? બધાના ઘરે અમે લોકો ઘરે ઘરે જઈએ, લોકો ધૃણાની નજરે જોતા હોય. તમે જોઈ શકતા હોય તો કેટલી જગ્યાએ સાંભળવા મળે કે આ સવારમાં ક્યાંથી આવી ગયા, આ લોકો નીકળી પડ્યા છે, આ નવરા પડી ગયા છે, આમ તેમ. પણ અમે ક્યાં જઈએ? જે બાપ મા બાપના આંગણામાં તમે રમતા હતા એવી રીતના અમે પણ રમીને મોટા થવા માંગતા હતા, પણ સમાજે અમને રહેવા ના દીધા. જે મા બાપની કુખથી સમાજે જન્મ લીધો છે, એ મા બાપની કુખથી અમે જ જન્મ લીધો છે. જ્યાં તમારા બાળકો ભણે છે ત્યાં અમે ભણવા માંગતા હતા, તમે ભણવા ના દીધા. જ્યાં તમે નોકરી કરો છો ત્યાં અમે નોકરી કરવા માંગતા હતા, ત્યાં તમે નોકરી ના કરવા દીધી. તો અમે ક્યાં જઈએ?
હમ
કિન્નર જાય ક્યાં? તો પેટ માટે તો કંઈક તો કરવું પડે. તો અમે અમારી જે ભિક્ષાવૃત્તિ હોય છે, જે આદિ અનાદિથી ચાલતી આવતી હોય છે, એ કરતા હતા. પણ ખરેખર બે હજાર સોળ પછી ઘણો બધો ચેન્જીસ આવી ગયો છે.
હમ ઘણો સંદેશ આવ્યો છે.
હા
માતાજી, એક વચ્ચે વાત કરી, તમે કીધું ને કે ક્યાં જાય, પણ હવે જાગૃત થઈ ગયા છે કિન્નર. એક વાત વચ્ચે કરી, સુરત હમણાં ગયેલા તો સુરતમાં કોઈ માતાજી છે કિન્નર, તો મોટી દુકાન છે, એક બિઝનેસ કરે છે, તો એક એક કિન્નરોને પ્રેરણારૂપ દ્રષ્ટાંત આપ્યું છે.
હા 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 હા
તો કિન્નરોએ પીછે હટ ન કરવી જોઈએ. અહીં જો એક ઉત્તમ દ્રષ્ટાંત આપ્યું છે, સુરતમાં મોટો બિઝનેસ કરે છે ને દેખાડી દીધું છે કે જો આવી રીતે થાય, અમે પાછળ નથી.
હા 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 હા. પણ બે હજાર સોળ પછી ગવર્મેન્ટે જે ચેન્જીસ લાયા છે એ પછી જ બધું બદલાવા માંડ્યું છે ને અમને એક પ્લેટફોર્મ મળ્યું છે સારું, અને અમને એક અંદરથી હિંમત મળી છે કે ચલો કોઈ તો જાગ્યું અમારી માટે, તો કોઈ જાગ્યું તો અમારો હાથ પકડનાર, ગવર્મેન્ટે અમારો હાથ પકડ્યો અને અમને એક રસ્તો બતાવ્યો.
હા,
આજે મારા શિષ્ય, મારા પોતાના, બીજાની વાત નહીં કરું, મારા એક શિષ્ય અત્યારે યુએસ જઈ રહ્યા છે, ઇન્ટરનેશનલ ફેશન ડિઝાઇનર છે. એક શિષ્ય છે મારા જે પેટલાદ ગ્રામ પંચાયતની અંદર મામલતદાર છે. એક શિષ્ય છે મારા ડૉક્ટર છે. એક શિષ્ય છે મારા જે IT engineer છે, અને એક શિષ્ય છે એ સ્કૂલમાં ભણાવે છે. તો આજ અમને જ્યાં પણ તમે જોઈ શકો છો, કંઈ ને કંઈ આ જે સરકાર છે અત્યારે, એ સરકારથી અમને ઘણો બધો ફાયદો થયો અને સરકારે અમને એક સારું પ્લેટફોર્મ આપ્યું. તો હવે પછીની જે જનરેશન છે એ જનરેશન હું નથી ચાહતી કે આવી રીતના ભિક્ષાવૃત્તિ કરે. કંઈક ને કંઈક સોમાંથી નાઇન્ટી ફાઇવ લોકો તો એટલું એવું જ ઈચ્છશે કે અમે લોકો એજ્યુકેશન લઈને અને સારા અમારા પગ ઉપર ઊભા રહીએ અને આ કાર્ય ના કરીએ. કેમ કે અમને પણ શોખ નથી હોતો કે અમે ઘરે ઘરે ભીખ માંગવા જઈએ. બધા સરખા નથી હોતા. ક્યારેક કોઈક આવકાર પણ આપે છે, કોઈક જાકારો પણ દે છે. અંતરથી દુઃખ થાય છે કે ભગવાન તે ક્યાં મોકલ્યા. પણ દસ લોકો જ જાકારો આપતા હોય તો એક જણ આવકાર આપે તો અંદરથી એમ થાય કે ચલ ક્યાંક તો ભગવાન બેઠો છે અમારી માટે. અને ખરેખર ભગવાન સ્વરૂપ જ અમે તો કહીશું, મોદી સાહેબ આવ્યા અને ત્યારથી બધું બદલાવી ગયું અને અમારી માટે તો ઘણું બધું બદલાઈ ગયું. કિન્નર સમાજ માટે, ટ્રાન્સજેન્ડર કોમ્યુનિટી માટે તો આખી લાઈફ ચેન્જ થઈ ગઈ રાતોરાત. અને અમારો જે સન્માન અધિકાર મળ્યો અમને, અને તમે લોકોએ સાંભળ્યું હશે કે આજ દેશ વિદેશની અંદર તમે જોઈ રહ્યા છો કિન્નરો ક્યાં પહોંચી ગયા છે. અમારા આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠી કિન્નર અખાડાના આચાર્ય છે. મા પવિત્રાનંદગીરી ujjenથી પીઠાધીશ્વર છે, મહામંડલેશ્વર છે. હું ગુજરાત કિન્નર અખાડાની મહામંડલેશ્વર છું અને હું પોતે પણ આદિ અનાદિથી મા ત્રિપુર સુંદરી બાલા બહુચરમાના ગરબાના જે ભજન આવે છે, એ કરું છું અને મારા પગ ઉપર ઊભી છું અને મારા તમામ શિષ્યો જે છે એ બધાય પોતપોતાના પગ ઉપર ઊભા છે. બે હજાર સોળ પછી ટ્રાન્સજેન્ડર કમ્યુનિટીને ઘણી હિંમત આવી ગઈ, જેનું ખાસ શ્રેય મોદી સાહેબને જાય છે.
વાહ,
હા, બસ એટલું જ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ girnari mata. તમામ પ્રશ્નો લઈ લીધા, તમારી સ્વેચ્છાએ તમામ વાતો કરી. અને મિત્રો, જેવી રીતે એકબીજાને પૂરક હોય છે, દસનામ સાધુ પણ અહીં છે, આપણે એમની પાસેથી જ જાણીએ, એમની મુલાકાતે આવ્યા છે.
પંચદશનામ પંચદશનામ જૂના અખાડા.
બાપુ, તમે થોડુંક બોલો, તમારું નામ શું, પરિચય થોડુંક તમારી રીતે કહો.
આપનો પરિચય. om namo narayan, હર હર મહાદેવ, જય શ્રી રામ. હું શ્રી પંચદશનામ જૂના અખાડામાંથી મહંત શ્રી એકસો આઠ સુખાનંદ ગિરિજી મહારાજ. અહીંયા કિન્નર અખાડામાં હું આવેલો અને ખૂબ આનંદ થયો મને આ લોકોની સેવા જોઈને. અને ભગવાને સ્ત્રી અને પુરુષ અને ત્રીજા કિન્નર એનું નિર્માણ કર્યું છે, એટલે ભગવાનના નિર્માણની અંદર કોઈ ભૂલ હોઈ ના શકે.
હા
એ ભગવાને જ જેનું નિર્માણ કર્યું છે ને એમાં ભૂલ હોય જ ના શકે ને. અને આ લોકોને અમારા ગુરુ મહારાજ શ્રી હરિગિરી હરિગિરીજી મહારાજ જે શ્રી પંચદશ નામ જૂના અખાડામાંથી, અને અમારા મૂળ તેર અખાડા, અને ગુરુ મહારાજ શ્રી હરિગિરીજી મહારાજના અથાગ પ્રયત્નોથી એમને પોતે ચૌદમા અખાડા તરીકે કિન્નર અખાડાનું નિર્માણ કર્યું અને આ લોકોને યોગ્ય ન્યાય આપ્યો છે.
હા, વાહ,
ગુરુ અમે અખાડા પરિષદો તો જે ન્યાય આપ્યો છે તો બરોબર છે, પણ ભાજપ સરકાર શ્રી નરેન્દ્રભાઈ મોદી એમણે પણ ખૂબ એવો સહકાર આપ્યો છે અને હમણાં દરેક પ્રશ્નોને પોતે યોગ્ય ન્યાય આપે જ છે.
હમ, વાહ,
બીજું કે અમે લોકો સાધુ સંતો, આ જગત ભગતનો સંતોનો મેળો છે શિવરાત્રિએ.
હા,
આદિનાથ મહાદેવ, તેત્રીસ કોટી દેવ, ચોસઠ કરોડ જોગણીઓ, અહીંયા દરેક સાધુ મહાપુરુષો અહીંયા આવે છે દર્શનનો લાવો લેવા. ભજન ભોજન અને જ્ઞાનનો ત્રિવેણી સંગમનો મેળો છે આ રહ્યો.
હમ,
એની અંદર દરેક સાધુ સંતો પોતપોતાના યથાશક્તિ પ્રમાણે રાવઠીઓ આશ્રમોની અંદર ભજન ભોજન ચલાવે છે નિરંતર. એમાં કિન્નર અખાડામાં પણ માં પવિત્રાનંદ ગિરિજી આપણી સામે બેઠા છે, શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર છે પોતે પવિત્રાનંદ ગિરિજી.
હા,
મારી બે બાજુમાં શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ગિરનારી માતા ઉર્ફે સ્વીટુમાં બેઠા છે પોતે, એ આખું ગુજરાતના સંભાળે છે. અને આ લોકો પણ પોતાના રીતે જે યથા યોગ્ય આવનારા જગત ભગતની જે સેવા કરી રહ્યા છે કે બિરદાવા લાયક છે. એમને પોતાના પણ એમ થયું કે જો સાધુ સંતો આટલું કરતા તો અમે તો કિન્નર છીએ, અમારાથી કેમ સેવા ના કરીએ?
સો
અને પોતે અન્નક્ષેત્ર ચલાવે છે અહીંયા, સવારમાં ચા પાણી નાસ્તો, બપોરે સાંજનું ભોજન અને ચોવીસ કલાક ભજન ભોજનનું.
ક્યાં
એટલે કે આપણા માટે એક ધન્યવાદ કહેવાય એમને, પોતે કિન્નર હોવા છતાં પણ જો આટલી સેવા કરે છે એટલે ખૂબ બિરદાવા જેવી વાત છે.
ક્યાં બાત, હા, હમ,
અને સરકાર અને અમે અખાડા વાળા જે તેર અખાડાના સાધુ સંતો મહાપુરુષો છે એમની કદર કરીએ છીએ, એમને ખરેખર એક આવકારીએ છીએ. બહુ આનંદની વાત છે. om namo narayan, હર હર મહાદેવ.
મહાદેવ.